રોપાવો કોઈ લાલ લાલ વાસ રાય રે અગ્નિ ગને.
હાલ ભાઈ, બે વાર લઈ આપી દે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો ને? મજામાં હોય ને, કારણ કે આપણા વ્લોગ વિડીયો તો બધા મજામાં જ હોય છે. તો બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો ને? મજામાં જ હોય ને, કારણ કે આપણા વ્લોગ વિડીયો તો બધા મજામાં જ હોય છે. તો અત્યારે મિત્રો આપણે જવાનું છે જ્યાં આપણે કાલનો એક વ્લોગ મૂક્યો હતો શ્રીમદ ભાગવત કથાના કાનાનો જન્મ છે. તો આજે છે કાનાના લગ્ન છે, તો આપણે જ્યાં જાનમાં જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ના વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું. તો હમણાં મિત્રો આપણે જઈને આપણે જાનમાં ફૂલ ડિસ્કો કરવાનો છે. તો આપણા મિત્રો પણ આપણી વાટે છે, તો ચાલો આપણે પહેલાં જઈને. તો મિત્રો આપણે હવે જાનમાં જવાનું છે ને આપણો અહીંયા ભાઈબંધ પણ આવી ગયો છે. કેમ છે?
સારું.
જાઓ ને જાનમાં.
હા, હાલો.
તો ચાલો આપણે મિત્રો હવે જાનમાં જઈને ને આ જાન આપણે હમણાં નીકળવાની છે. તો આપણે હું તમને બધું વિડીયોમાં દેખાડું, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો હવે જો ડીજે તો ચાલુ છે આમ જો અમે, તો અને આપણે જઈને હું તમને બધું દેખાડું, તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી. આજે આપણે ફૂલ ડિસ્કો કરવાનો છે.
બોલી દ્વારિકાધીશ કી.
તો મિત્રો હવે છે ને માંડવે જાન પોગી જશે, જો બધા પોગી જશે હવે હમણાં ટોકન.
એ ઓઢી નવરંગ ચુંદડી, પગમાં ઝાંઝરનો ઝણકાર, પગમાં માતાજી સાડી પહેરી છે સવા લાખની.
માતાજી સાડી પહેરી છે સવા લાખની.
તોય માતાજીને પાને કરનાશો, માતાજીને પાને કરનાશો.
એ માય રામાયા મલકતા મલકતા.
ઓ કોઈ રોક સકે તો રોક લે, મેં નાચુગી છમ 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 છમ. તો રોક લે, મેં નાચુગી છમ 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 છમ. એ પાલકી में होके સવાર ચડી રે પાલકી. ઓ બેનીએ હારલા પહેર્યા છે સવા લાખના.
હારલા પહેર્યા છે સવા લાખના.
ઓ માતાજી હારલા પહેર્યા છે સવા લાખના.
માતાજી હારલા. મારે આંગણે.
અરે એવા માંડવ રોપાવ્યા મારે આંગણે.
હરે એવા માંડવ રોપાવ્યા મારા આંગણે.
માણેક ચોકમાં.
એવા મોતી રે વેરાણા માણેક ચોકમાં.
અરે એવા મોતી રે વેરાણા માણેક ચોકમાં.
એવા મોતી.
કે એક દીકરી હોય તો એને ઘણા બધા લાડ લડાવે. પાણી માંગ્યું હોય ત્યારે દૂધ હાજર કર્યું હોય. આવી દીકરી બાપના આંગણાને છોડતી હોય ને ત્યારે એની આંખની અંદર પણ આંસુ હોય, અને ત્યારે સ્વજનો એને આશીર્વાદ દેતા હોય મંડપની અંદર, બેટા તારે શું જોઈએ છે? અને ત્યારે દીકરી બસ એટલું જ કહેતું હોય કે આય ભાઈ લાવલો વીરો, જ્યારે મંડપની અંદર જવતલિયા હોમવા માટે આવે ને ભાઈ ધ્યાન રાખજે હો, મા બાપનું સાથે જે દાન દેવામાં આવે તો મંડપની અંદર સોનાના દાન થાય, આ દાન થાય, ગાયોના દાન દેવાય. ધન્ય છે આ પરિવાર કે જેના આંગણે અને દીકરી તો પારકું ઘર કહેવાય ને, કેટલા કેટલા દાન આ પરિવારને દેવાતા હોય.
હે કોઈ લાલ લાલ વાસના માંડવડા રોપાવો, કોઈ
લાલ લાલ વાસના માંડવડા રોપાવો,
કોઈ લીલી પીળી વાતના ચંદર. લગ્નમાં તો કરીએ, પણ આ તો ભગવાનના લગ્નમાં જોડાણા છે બંને, એટલે અહોભાગ્ય કહેવાય. એટલે બેને એમ નહીં પણ હાયા માયા મળવાનું છે. હાયા માયા મળ્યો એકવાર, હાયા માયા. દ્વારિકાધીશ કી. ભગવાનનું મનડાની વાત માટે હે માય રામા પેલા મંગળ વરતાય, એ પેલે મંગળ સેના તે દાન દેવાય રે.
મંગળ સેના તે દાન દેવાય.
અરે પેલા મંગળ સોનાના દાન દેવાય. ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ. ઈકો છે જો છોકરો. એ my Rama બીજું મંગળ વરતાય રે.
રામા બીજું મંગળ વરતાય.
એ બીજે મંગળ સેના તે દાન દેવાય રે.
બીજે મંગળ સેના તે દાન દેવાય રે.
એ ચાંદીનો ભાવ તો ખૂબ છે, સોનાનો દાન ખૂબ છે. એ બીજા બહેનો ન્યા જે બીજા છે એમને નીચે બેસી જવાનું. મારી માવડીઓ તમને અમારો અવાજ સંભળાતો હોય. ચાંદીનો દાન બસ, ચાંદીના છડા, ચાંદીની બુટ્ટી, આખો શણગાર, મંગળસૂત્ર સહિત અને એક સાડી અહીંયા માતાજીને અહીંયા કન્યાદાનમાં આપે છે. તાળીઓના આગળ રાઠીઓ દઈ લઈશું કાંતા માસી તરફથી.
માય રામા ત્રીજો મંગળ વરતાય રે.
બોલો. હે ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે.
હે ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
હે આવી રીતે ત્રીજા મંગળ પૂરા થાય રે.
આવી રીતે ત્રીજા મંગળ.
ભુવાજી તરફથી એકસો ને એક રૂપિયા ભાવથી ને પ્રેમથી ભૂમિદાન નિમિત્તે આવે. મંગુબેન વાઘેલા તરફથી એકસો ને એક રૂપિયા. નવ વાગે, સાડા આઠ પોણા નવ વાગે કથા પ્રારંભ થશે, અગિયાર વાગે પૂર્ણ થશે. એકસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે. હિતેશભાઈ રાઠોડ તરફથી એકસો ને એક રૂપિયા આવે છે. ચોથા મંગળે વરતાવો ને
માય રામા ચોથા મંગળ વરતાવો ને.
માય રામા ચોથા મંગળે વરતાય રે.
માય રામા ચોથા મંગળ.
દેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
અગ્નિ દેવની સાક્ષી.
તાળી પાડવાની હું એટલું બધું બળ કર્યું, તાળી નહીં પાડી શકો? તાળી પાડો ભાઈ. પંચાવનસો ને એક રૂપિયા પોથીજી નો ચડાવો છે ભાઈ. એ ઠાકોરજીના ઘરે લઈ જવાના છે આખા.
અત્યારે ભાઈ લગ્ન ચાલુ છે. જો નાસ્તામાં છે ને સમોસા છે, જો નાસ્તામાં છે સમોસા, જો ચટણી સમોસા ને આ બધા જો વેચે છે અહીંયા.
સમોસા ખાવા હોય તો વહી આવો.
જો અહીંયા જો.
હવે બધા સમોસા ખાવા હોય તો વહી આવો. સમોસા ફૂલ સ્ટોક, ગરમા ગરમ ગરમા ગરમ સમોસા.
નહીં. તો મિત્રો તમને આજે પોથીનું દર્શન નહોતા કરાવ્યા, તમને દર્શન કરાવી દઉં પોથીના. જો આ છે પોથી, જો તમને દર્શન કરાવી દઉં સરસ મજાના.
અરે પહોંચી ગયો ગાઈસ, જોઈ શકો છો.
જો
બધા માતાજી છે અહીંયા, ભગવાન છે.
જો
અને પ્રસાદ અત્યારે અહીંયા ખાલી થઈ ગઈ છે, છોકરા નથી રહેવા દીધી.
આ બધા છે ને આટા ફરતા જાય ને એક એક ખાતા જાય. હું તે આજ તમે દર્શન કરી લીધા ને પોથીના, બહુ તમને વિડીયો પણ દેખાડી દીધો છે આખો, જે રૂક્ષ્મણી માના લગ્ન છે તા.
હા, અને કૃષ્ણ ભગવાનના
લગ્ન છે તા તો બધું જોઈ લીધું ને તમે? તો મિત્રો, તમને બધું આજના વ્લોગમાં તમને દેખાડી દીધું છે. રૂક્ષ્મણી માના લગ્ન છતાં એ પણ તમને દેખાડી દીધું. તો બસ આજના વ્લોગમાં આટલું. આજનો તમને ગમ્યો ને ગમ્યો છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને પછી નવા વ્લોગમાં બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ. Bye bye.